હાલો મિત્રો, જો અત્યારે અમે અમારા ગામડે વી આવ્યા છીએ અને આ અમારા ફઈના છોકરા અને મારી બેન છે. અત્યારે અમે રમવાના છીએ ક્રિકેટ. એ મારું સ્પેશિયલ બેટે જે મારું મેં બનાવેલું હતું અને હું નાનો હતો ત્યારે એનાથી રમતો હતો. એટલે મિત્રો, આપણે એનાથી રમવાના છીએ. ચાલો, હું તમને એ બેટ બતાડું અને આપણે હમણે રમશું. મિત્રો, જોવો, આ આપણું નાનું અમથું બેટ છે જેનાથી હું નાનો હતો ત્યારે રમતો હતો અને આપણે સ્પેશિયલ બનાવડાવ્યું હતું. અને આપણી પાસે બોલ છે, આપણે આનથી આજ રમવાના છીએ. અને જૂની જૂની વસ્તુ આપણે આપણી ગામડેથી જે આપણી સાયકલ ને એવું બધું ઘણું પડ્યું છે એ આપણે કાઢવાના છીએ અને આજના વિડીયોમાં આપણે એ બધું જ જોવાનું છે. અને ચાલો મિત્રો, રમીએ. અને મિત્રો, અત્યારે જુઓ, આપણે રમવાના છીએ એટલે આપણે પાસે આટલું ગ્રાઉન્ડ છે. આ બાજુ જુઓ, આટલું ગ્રાઉન્ડ છે મિત્રો. જો, એટલા ગ્રાઉન્ડમાં અમારે રમવાનું છે. આ અમારું ઘરનું ફળિયું છે અને આ દિવાલ છે, આ દિવાલ 4 6 4 6 છે આ દિવાલ. અને અહીંયાથી એટલું જાય આ દિવાલની બાઉન્ડ્રી ઓલપા તો એ 4 6 ગણાય છે. તો મિત્રો, અને આ બાજુ ગ્રાઉન્ડ બાઉન્ડ્રી છે. અને મિત્રો, આપણે ટોસ કરવાના છે. બે ટીમ, અમે ચાર જણા છીએ ને બે બે ટીમ પડશે. તો મિત્રો, આપણે પાસે સિક્કો છે એટલે આપણે કોને કોને એ લેશે બેટિંગ અને બોલિંગ માટે. અને આ રહ્યું આપણું બેટ ને બોલ. હાલો મિત્રો, અને આ અમારું સ્ટમ્પ છે. અને મિત્રો, જો આ બે વચ્ચે આપણે ટીમ પડવાની
अच्छा, हमको सिखा रिया है।
છે. અને અત્યારે પહેલાં આપણે પાકવાનું છે, કોને કોને લેવાના છે. અમે ચાર જણા છીએ એટલે હું ને કેમેરામેન ને બેન જ તે હવે લેવાના છે, કોને કોને લેશે. ચાલો આપણે પાકી લઈએ. આ પાકી છે. હાલો, તારે શું જોતું છે?
કેમેરા.
इतनी खुशी, इतनी खुशी मुझे आज।
કેમેરામેન આપણા ભાઈને સિલેક્ટ કર્યા છે. હવે હું તો આની ટીમમાં આવી ગયો. હવે આપણે ટોસ કરવાનું છે. તારે શું જોતું?
બેટ. નહીં.
કાચ કે સાપ? કાર્ડ જોતું છે. ચાલો મિત્રો, છાપ છે મિત્રો, એટલે અમારું છાપ એવું છે એટલે આપણે બોલિંગ લેવાની છે. અમે બોલિંગ લીધી છે મિત્રો. હાલો. અને મિત્રો જુઓ, અત્યારે હવે બેટિંગમાં કાવ્ય ઉતરી છે. કેમેરામેન કેમેરા શૂટિંગ કરે છે. હમણાં એની વારી આવશે એટલે એ કાવ્ય કેમેરા શૂટિંગ કરશે. એટલે આપણે અત્યારે આ ઋષિતાબેન બોલિંગ કરવાના છે ને આપણે ફિલ્ડિંગમાં ઉતરવાનું છે. ચાલો. અને મિત્રો, આઉટ છે ભાઈ.
कुछ भी, कुछ भी।
તમે કમેન્ટમાં કરજો આ આઉટ છે કે નહીં. અમે તો આઉટ કેવી છીએ અને જો આઉટ ન હોય તો તમે કમેન્ટમાં કરજો, લખજો. ચાલો મિત્રો, હવે આ તો અમે કેવી છીએ આઉટ છે અને ભાઈ હવે કેમેરામેનની વારી આવશે. અને મિત્રો જુઓ, હવે આ વિકેટ તો વહી ગઈ છે. તમે કમેન્ટમાં લખજો. અને જુઓ, હવે કેમેરામેન આવી ગયા છે બેટિંગ ઉપર. હાલો, હવે આપણે બોલિંગ કરવાની છે. જેવા માણા એ બોલે. અને મિત્રો જોવો, છક્કો મારી દીધો છે જોરદારનો. અને આમાં કીપર હારો જોઈ, ફિલ્ડર હારા જોઈ મિત્રો. અને ઓ ભાઈ, અને મિત્રો તમે ક્રિકેટ રમતા હો તો કમેન્ટમાં લખજો. અને આઉટ નથી મિત્રો. અને મિત્રો કેમેરામેન બહુ સારો શોટ મારે છે નાના બેટમાં છે. આઉટ છે ભાઈ. અને મિત્રો જો આપણે હવે સામેવાળી ટીમને આઉટ કરી નાખ્યા છે અને એના રન ખાલી 6 રન છે. એક સિક્સ માર્યો તો અને 2 દોડ્યા હતા, એટલે 8 ને 10 રન છે મિત્રો એના. એટલે 10 રન ને આપણે કરવાના છે 11 રન. ચાલો મિત્રો, હાલો મિત્રો, હવે સામે અમારી ટીમની બેટિંગ આવી ગઈ છે. હાલો બોલિંગ સ્ટાર્ટ કરો ભાઈ. અને મિત્રો દોડો દોડો ને 1 રન. અને મિત્રો 2 રન થઈ ગયા છે અમારા. અમારે 11નો ગોલ છે એટલે અમારે હવે 8 રન કરવાના છે, 9 રન. ચાલો મિત્રો, હવે અમારો પ્લેયર આઉટ થઈ ગયો છે.
गजब बेइज्जती है। इतनी खुशी, इतनी खुशी मुझे आज तक नहीं।
ખતમ, bye bye, tata, good bye.